ભરૂચ શિક્ષણમાં નવી પાંખ, એકસો છત્રીસ આચાર્યોએ અદાણી પેટ્રોનેટ પોર્ટની મુલાકાત લીધી. ભરૂચ જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે એક અનોખો અને પ્રેરણાદાયી કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રથમ વખત એકસાથે એકસો છત્રીસ શાળાના આચાર્યોએ દહેજ સ્થિત અદાણી પેટ્રોનેટ દહેજ પ્રા- પોર્ટ પ્રાઇવેટ લિમિટેડની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમ અદાણી ફાઉન્ડેશનની શૈક્ષણિક પહેલ પ્રોજેક્ટ ઉડાન અંતર્ગત યોજાયો હતો અને તેનું નેતૃત્વ જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓ સ્વાતિબા રાઓલે કર્યું હતું. અદાણી જૂથના અધ્યક્ષ શ્રી ગૌતમ અદાણીની પ્રેરણાથી શરૂ કરાયેલ પ્રોજેક્ટ ઉડાનનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને ઉદ્યોગ જગતનો સીધો પરિચય કરાવવાનો છે. આ પ્રોજેક્ટ હેઠળ ધોરણ નવથી બાર તેમજ કોલેજના વિદ્યાર્થીઓને અદાણીની વિવિધ સાઇટ્સની મુલાકાત કરાવવામાં આવી છે. આ મુલાકાત દ્વારા વિદ્યાર્થીઓને વ્યવહારિક જ્ઞાન મળે છે, જે તેમના શિક્ષણ અને કારકિર્દીના ઘડતરમાં અત્યંત મદદરૂપ સાબિત થાય છે. આ કાર્યક્રમ સરકારી અને ગ્રાન્ટ ઇન એઇડ શાળાઓ માટે સંપૂર્ણપણે મફત છે, જ્યારે ખાનગી શાળાઓ પાસેથી માત્ર ન્યૂનતમ ફી વસૂલવામાં આવે છે. અદાણી ફાઉન્ડેશનની ટ્રસ્ટી શૈલેન અદાણીએ જણાવ્યું કે પ્રોજેક્ટ ઉડાન યુવાનોને મોટા સપના જોવા માટે પ્રેરિત કરે છે અને તેમને ભવિષ્યમાં ઉદ્યોગપતિ, નવીનતા લાવનાર અને નેતા બનવા માટે સશક્ત બનાવે છે. આચાર્યોની આ મુલાકાત વિશે વાત કરતા ડીઈઓ સ્વાતિબા રાઓલે કહ્યું કે વિદ્યાર્થીઓ માટે વિશાળ ઉદ્યોગોની મુલાકાત એક અદ્ભુત તક છે, જે તેમની દ્રષ્ટિ વિસ્તૃત કરશે. આચાર્યો અહીંથી નવી દ્રષ્ટિ લઈને પરત જઈ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે. આચાર્યોએ પણ આ પ્રવાસને અત્યંત પ્રેરણાદાયક ગણાવ્યો હતો. આ કાર્યક્રમનું સફળ આયોજન સીઈઓ પંકજ ઉકે, પ્રોજેક્ટના ઉડાનના હેડ જિગ્નેશ વિભાંડિક અને તેમની ટીમે કર્યું હતું. અદાણી ફાઉન્ડેશનના જણાવ્યા મુજબ, માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સાત હજારથી વધુ વિદ્યાર્થીઓને આ અનુભવ આપવામાં આવશે. અદાણી ફાઉન્ડેશનનું માનવું છે કે જ્યારે યુવાનોને યોગ્ય એક્સપોઝર મળે છે, ત્યારે તેઓ પોતાના ક્ષમતાને ઓળખીને જીવનમાં મોટા સપના સાકાર કરવા માટે પ્રેરિત થાય છે. આ કાર્યક્રમ ભરૂચ જિલ્લાના શિક્ષણ ક્ષેત્રે એક નવી પહેલ છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં મહત્વનો ભાગ ભજવશે.
નમસ્તે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સ્વાતિબા રાઓલના નિર્દેશન અંતર્ગત અને અદાની ગ્રુપના ઉડાન પ્રોજેક્ટ અંતર્ગત આજ રોજ અમારા ભરૂચ તાલુકાના, ભરૂચ જિલ્લાના બધા આચાર્યોની વિઝિટ રાખવામાં આવી હતી ઉડાન પર અદાની ગ્રુપ દહેજમાં જઈને. ત્યાં આગળ અમે લોકોએ જે નાનામાં નાનો એમનો પ્રોજેક્ટ સિક્યુરિટીનો અને જે કોલસાની આપલે થવી, જીપ્સમની આપલે કઈ રીતે થવી, એ બધી વસ્તુની માહિતી તેમના મેનેજર દ્વારા અમને પહોંચાડવામાં આવી. તદુપરાંત એમના કહેવા પ્રમાણે કે જો બાળકો અહીંયા આવે અને આની વિઝિટ કરે તો એમને આ એરિયામાં કઈ રીતે પ્રગતિ કરવી એનું વિચાર કરતા શીખે, એમના પ્રયોગો બનાવતા શીખે અને ઉત્સાહ ક્રિએટ થાય. એટલે આ પ્રોજેક્ટથી અમને લોકોને સિક્યુરિટી એ લોકો કેટલી બધી હદ સુધી ડેવલપ કરેલી છે અને એના જ અનુસાર બાળકોએ પણ કેવી રીતે સિક્યુરિટીનું પાલન કરવું એ પણ જાણવા મળે છે. તદુપરાંત જે અમે લોકો જેટી ઉપર ગયા હતા અને ત્યાં ગાડી જે સબમરીનો આવતી હોય, શીપ આવતા હોય, જે બધો સામાન લઈને, તો એને કઈ રીતે એ લોકો એક જગ્યાએથી બીજી જગ્યા પર પહોંચાડે છે, કેવી રીતે એને એક જગ્યાથી ઉઠાવીને લોડ કરીને સિસ્ટમમાં આપીને કઈ રીતે એને ટ્રેનનો જે આખો ટ્રેક બનાવેલો છે ત્યાં પહોંચાડે છે, એ બધી સિસ્ટમ ખની ખૂબ રસપ્રદ રીતે સમજાવી અને એ જોવાલાયક છે. અને સૌથી વધારે બાળકોને એના માટે ખૂબ ઉત્સાહ જાગે એવું વસ્તુ છે. ત્યાર પછી એ લોકો.
ત્યાર પછી તેના પોર્ટ અને જેટી ઉપર લઈ ગયા. જેટી પર બંને જેટીની મુલાકાત કરાવી અને સાથે સાથે ત્યાં આગળ પણ બાળકોએ કેવી રીતે ઊભું રહેવું અને કેવી રીતે નિરીક્ષણ કરવું. અને આ પ્રોજેક્ટ અંતર્ગત એક ફાયદો મને એ રીતનો દેખાયો કે બાળક અત્યારથી, એટલે આપણા જે વિદ્યાર્થી છે એ અત્યારથી જ આ બધી વસ્તુઓની માહિતી કરી અને મરીન એન્જિનિયરિંગ, તદુપરાંત ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયરિંગની અંદર કેવી રીતે કેરિયર બનાવાય એ પણ માહિતી બાળકોને સારી રીતે મળશે. અને તદુપરાંત કે જે અત્યારના આપણા જે પાસે જે વિદ્યાર્થીઓ છે તે અમે, હું અત્યારે એક વાત કહું તો અમરેશ્વર હાઈસ્કૂલ, જ્યાં અમારે ત્યાં આગળ એકદમ ગરીબ વર્ગના બાળકો આવે છે, જેને પોર્ટ લેવાની પોર્ટની મુલાકાત લેવામાં આવશે તો એના આગળનો જે અભ્યાસ છે એની અંદર પણ ખૂબ.